ગ્વાલિયર ઝૂમાંથી એક નર અને એક માદા વાઘ અને દસ કાળિયાર હરણો એટલે કે પાંચ નર અને પાંચ માદા ખાસ વાહનોમાં અમદાવાદના કાંકરિયા ઝૂ પર પહોંચ્યા. ઝૂના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર શર્વ શાહ અને તેમની ટીમે આ પ્રાણીઓનું સ્વાગત કર્યું હતું. રિક્રિએશન, કલ્ચર એન્ડ હેરિટેજ કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીએ જણાવ્યું કે આ પ્રાણીઓના આરોગ્ય અને પર્યાવરણ સાથેના તાલમેલ માટે એક મહિના માટે તેમને ક્વોરન્ટાઇનમાં રાખવામાં આવ્યા હતા. આ સીઝેડએના નિયમોનુસાર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમદાવાદની મેયર પ્રતિભા જૈન નવા મહેમાનોને આવકારવા માટે પહોંચ્યા હતા.
પ્રાણી સંગ્રહાલય કાંકરિયામાં અમદાવાદ ખાતે વાઘ જોડી એક નર અને માદા અને કાળિયાર જોડી પાંચ નર અને માદા કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં લાવેલ છે. અને આ પ્રાણી સંગ્રહાલયમાં જે કર્મચારીઓ દ્વારા અને પ્રાણી સંગ્રહાલયના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા આ ત્રણ ટ્રક મારફતે અહીંયા લાવવામાં આવેલ છે અને તેમને પાંજરાઓમાં રાખવામાં આવેલ છે. અને કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં આવેલા જે પ્રાણી પક્ષીઓ અને સરીસૃપોના દર વર્ષે મોટી સંખ્યામાં બચ્ચાઓ જન્મે છે અને વધારાના આ પ્રાણી પક્ષીઓ અને સરીસૃપો ગાણી ગાંધી પ્રાણી ઉદ્યાન ગ્વાલિયર ઝૂને આપવામાં આવેલા છે. સદર પ્રાણીઓને ન્યૂ ઓથોરિટી નવી દિલ્હીના નીતિ નિયમો અનુસાર એક માસ સુધી ક્વોરન્ટાઇનમાં રાખવામાં આવશે અને ત્યારબાદ આજે મુલાકાતીઓ માટે જોવા માટે ખુલ્લા મૂકવામાં આવેલ છે. અને એની સામે જે આપણે કહીએ તો જે ગ્વાલિયર ઝૂ માટે આપણે અહીંયાથી અમદાવાદથી જે પ્રાણી પક્ષીઓને જે ત્યાં મોકલવાના સરીસૃપને મોકલવામાં આવ્યા છે, એમાં rosy pelican, Indian porcupine, Indian star tortoise, golden desert spoonbill છે.
અમદાવાદ ઝૂએ ગ્વાલિયર ઝૂમાં પણ કેટલાક પ્રાણીઓ મોકલ્યા છે. આ પ્રાણીઓનો વ્યવસ્થિત ટ્રાન્સફર કરવામાં આવ્યો છે, કારણ કે અમદાવાદ ઝૂમાં કેટલીક પ્રજાતિઓમાં વધુ પ્રમાણમાં પ્રજનન થાય છે, જેનો અન્ય ઝૂમાં પ્રાણી સમતુલા જાળવવા માટે ઉપયોગ થઈ રહ્યો છે. પ્રાણીઓના નવા સભ્યોના આગમન સાથે અમદાવાદના કાંકરિયા ઝૂલોજિકલ પાર્કમાં હાલ બે હજાર સોથી વધુ પ્રાણીઓ છે.
પણ ગરમીનું વાતાવરણ આવે ત્યારે આપણે પ્રાણી સંગ્રહાલયની અંદર વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે અહીં મોટા ભાગના ઇન્ડસ્ટ્રીયલ કુલર લગાવવામાં આવે છે, જે ખૂબ જ ઠંડક આપે છે. ફક્ત પ્રાણીઓ નહીં પણ આખા વાતાવરણમાં ઠંડક થાય છે. અને જ્યાં ડાયરેક્ટ સનલાઇટ આવે છે ત્યાં ગ્રીન નેટ લગાવવામાં આવે છે. જે પ્રાણીઓને પાણી પસંદ છે, હિપોપોટેમસ છે, મગર છે, ત્યાં પાણી હોજ ભરીને રાખવામાં આવે છે, જેથી પ્રાણીઓ પાણીમાં જઈ શકે. અને બધા પ્રાણીઓને અંડર ઓબ્ઝર્વેશન રાખવામાં આવે છે. અને જ્યારે પિસ્તાલીસ ડિગ્રીથી ઉપર ટેમ્પરેચર જાય ત્યારે પાણીની અંદર સ્પેશિયલ પ્રકારની દવાઈ આપીને, જેને એન્ટી સ્ટ્રેસ મેડિસિન કહીએ, એ નાખવાથી પ્રાણીઓને લૂ નથી લાગતી. તો બધા પ્રાણીઓને વ્યવસ્થિત રીતે ગરમીની અંદર કોઈ તકલીફ ના પડે એ મુજબની વ્યવસ્થા કરવામાં આવે છે.
કયા પ્રાણીઓ છે કે જેમને ગરમીની સૌથી વધારે અસર થતી જોવા મળતી હોય છે.
જે પ્રાણીઓને પાણી ગમતો હોય, હિપોપોટેમસ છે, મગર છે, ટાઈગર્સ છે, એ લોકોને પાણીની બહુ જરૂરિયાત હોય છે. એ માટે અમારે એ ધ્યાન રાખવું હોય કે પાણીની હોજ ભરેલી રહે, એની અંદર ભેજનો વાતાવરણ રહે તો પાણીનો છંટકાવ થાય અને જ્યાં ડાયરેક્ટ સનલાઇટ આવતી હોય એ એમના ઉપર ના પડે એ માટે ત્યાં ગ્રીન નેટ લગાવવામાં આવે છે.
દરરોજ પાણી બદલવામાં આવે છે કે પછી એકાંતરે?
મોટી મોટી જે પાણીની હોજ હોય છે એને બેથી ત્રણ દિવસમાં બદલવામાં આવે છે અને બાકી નાની હોજ હોય તો એ એવરી ડે સફાઈ કરવામાં આવે.
હા.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભારતના તેર મોટા ઝૂમાંનું એક એવું એક પ્રાણી સંગ્રહાલય આવેલું છે, જેની અંદર ઘણા બધા પશુ પક્ષીઓ, સરીસૃપો એ છે અને ખૂબ સારી માવજતના કારણે અને વાતાવરણ અનુકૂળ હોવાના કારણે એમના બચ્ચા થાય છે અને એ જે કોઈ પણ પ્રજાતિના બચ્ચા આપણે ત્યાં વધુ પ્રમાણમાં થાય છે એને આપણે એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત આપણે ત્યાંથી એ બચ્ચા એમને ત્યાં મોકલીએ છીએ અને એની સામે આપણી પાસે જે ડિમાન્ડ હોય એ આપણે લાવીએ છીએ. આની પહેલાં પણ આ જ પ્રકારે આપણે વાઘ લાવવામાં આવ્યા હતા નાગપુરથી અને આ બધાની અંદર સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની ગાઈડલાઇન હોય છે જેને આપણે ફોલો કરવાની હોય છે. એમના નિર્દેશ અનુ અનુસાર એમની જે આપણને ગાઈડલાઇન મળે, એમની અનુમતિ મળે એ પછી જ આ પ્રકારના કાર્યક્રમો થતા હોય છે. એટલે ઘણા બધા મિટિંગો, ઘણી બધી એ સમયની મહેનત પછી આ પ્રકારનો એક કાર્યક્રમ થતો હોય છે. આને લાવવા એ પણ એક મોટી ચેલેન્જ હોય છે. એટલે આપણે ત્યાંથી સુપ્રિન્ટેન્ડન્ટ ના એડવાઇઝર સાહુ સાહેબના માર્ગદર્શનમાં આપણા ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ સર્વ શાહ એમની ટીમ સાથે ત્યાં ગયેલા હતા અને ત્રણ ટ્રકની અંદર આ જે પ્રાણીઓ છે, પાંચ બ્લેક બકની જોડી અને એક વાઘની જોડી, એને અહીંયા લાવવામાં આવ્યા છે. અને આ લોકોનું સમયાંતરે ચેકઅપ પણ કરવામાં આવતું હોય છે, કારણ કે જ્યારે વાતાવરણ ચેન્જ થાય છે એટલે એમના બિહેવિયરલ પણ ચેન્જ થતા હોય છે, ક્યારેક એવું ખાવાનું બંધ કરી દેતા હોય છે. તો આ પ્રકારે આ બધી જ વસ્તુની માહિતી રહી રાખી એમને અનુકૂળતા અગવડતા ના પડે એ પ્રકારે લાવ્યા પછી પણ એમને એક મહિનાનું ક્વોરન્ટાઇન કરવામાં આવે છે, જેનાથી એ લોકલ વાતાવરણ સાથે સેટ થાય અને પછી આજના દિવસે એ ક્વોરન્ટાઇન પીરિયડ પૂર્ણ થતાં માન્ય મેયરશ્રી અને મુખ્ય મહેમાનોની હાજરીમાં આપણે જે મુલાકાતીઓ છે એમના માટે આપણે એમને જોવા માટે મૂક્યા છે.